જમીન પચાય પાડવાનો કોઈ ટ્રસ્ટનો કોઈ સમાચાર મને માધ્યમથી મળ્યા તો આજે આપની સમક્ષ એટલી જ વાત કહું છું કે મેમદાવાદમાં એક બંસીવાલે બાગ આશ્રમ છે આ બંસીવાલે બાગ આશ્રમના જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ મારી પાસે આવ્યા એકાદ વર્ષ પહેલા અને આ જમીન ઉપમાં ગૌશાળા બનાવી અમદાવાદ વિધાનસભાની બધી જ ગાયો એની સેવા થાય એક જગ્યાએ એ મારો પણ એક રસનો વિષય હતો તો એકાદ વખત મારે જવાનું પણ થયું અને ટ્રસ્ટીઓ પ્રમુખભાઈ શર્મા જયેશભાઈ પટેલ આ બધાના કહેવાથી મેં સહયોગનો અને ખાતરી આપી રાજકારણમાં વ્યસ્તતાના લીધે કુલ મળીને વિધાનસભા આવી હમણાં એકસો હાઈકોર્ટમાં જે અરજી કરી અંદર અંદર કઈક ભાંજગઢ ના લીધે કઈક નવા ટ્રસ્ટીઓ પણ આવ્યા છે એ રાજકીય રીતે જોડાયેલા છે એ પણ માહિતી મળી છે અને મારું નામ બદનામ કરવા માટે કુલમડીના ભગવાન કામ ભગવાન શ્રી શ્રી જે પ્રિય ગાય એનું કામ થાય એની માટે બધું જ કરવા સ્વાભાવિક રીતે હિન્દુ સનાતન ના કોઈ પણ વ્યક્તિ કોઈ પણ હિન્દુ તૈયાર હોય જે માહિતી મળી છે મેં આપને પણ આપી છે એવી રીતે હાઈકોર્ટે શું કહ્યું છે એમાં મારો કોઈ નામનો ઉલ્લેખ નથી અને જે અરજી કરી છે એમાં પણ કથિત રૂપે આ ધારાસભ્ય એટલે જે ટ્રસ્ટીઓ પણ જે નવા કોઈ ટ્રસ્ટી જોડાણ થયું છે એમણે કહ્યું છે કે અમે ધારાસભ્યની મદદ લીધી આ જમીન છોડાવવા માટે અને કુલમણીને ભરવાડ સમાજના લોકોએ અતિક્રમણ કર્યું છે આ આ વાત મને મળી હા ભરવાડ સમાજને આપણે કહી અને જમીનનું અતિક્રમણ અમુક ભાગમાં દૂર થયું છે અને આ ટ્રસ્ટીઓ મળી અને ગૌશાળાનું કામ થાય અને એમાં હું મારી બનતી મદદ અને સજ્જન સમાજને પણ હું વિનંતી કરીશ એવી વાત કરી આ વિષય સ્વયં સ્પષ્ટ છે આપણે પણ હું હાઈકોર્ટનો વિડીયો આપું છું એનો હાઈકોર્ટનું જે હુકમ છે આ ઉપ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી એટલે આ પ્રશ્નનો પૂર્ણ વિરામ હાઈકોર્ટે આપી દીધો છે છતાં પણ મેલી મુરાદવાળા કોઈ લોકોએ નાનો મોટું વ્હોટ્સઅપ વોટ્સઅપ રમ્યા છે તો આપના માધ્યમથી